ભારતમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, છતાં આ જીવલેણ દોરીનો બેફામ વેપલો થઈ રહ્યો છે અને રોજ કોઈને કોઈ શહેરમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. તેવામાં સવાલ એ થાય કે પ્રતિબંધ હોવા છતાં ભારતમાં કેવી રીતે ચાઇનીઝ દોરી ઘૂસે છે? તો આવો આજે તમને તે પણ જણાવી દઈએ. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, છતાં ગુજરાતમાં ચાઇનીઝ દોરીની ઘૂસણખોરી થાય છે અને ધૂમ વેચાણ પણ થાય છે. રોજ કોઈને કોઈ શહેરમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાઈ રહ્યો છે અને તે પણ લાખો રૂપિયાનો મુદ્દામાલ. આજના દિવસની જો વાત કરીએ તો સુરતમાં બે જગ્યાએથી ચાઇનીઝ દોરી ઝડપાઈ, જેમાં સારોલી પોલીસે રાજસ્થાનથી ચાઇનીઝ દોરીની એકસો આઠ ફિરકી વેચવા આવેલા આરોપીને ઝડપી પાડ્યો છે. બીજી ઘટનામાં પણ આરોપી રાજસ્થાનનો જ છે, જેને ડિંડોલી પોલીસે ઝડપ્યો છે અને આરોપી ચાઇનીઝ દોરીનો ટ્રક ભરીને સુરત વેચવા માટે આવ્યો હતો. તેની પાસેથી પોલીસે અઠ્યાવીસો એંશી ચાઇનીઝ દોરીની ફિરકી ઝડપી પાડી છે, જેની કિંમત અગિયાર લાખ બાવન હજાર થાય છે. જ્યારે ત્રીજી ઘટના વડોદરાની છે, જે આજવા રોડ પર આવેલી એક દુકાનમાંથી પોલીસે બે પોઈન્ટ સુડતાલીસ લાખની ચાઇનીઝ દોરી સાથે હફીઝ અલી મેમણની ધરપકડ કરી છે અને આરોપી ક્યાંથી દોરી લાવ્યો હતો તેની તપાસ ચાલી રહી છે. આમ રોજ ગુજરાતમાં લાખો રૂપિયાની દોરી ઝડપાઈ રહી છે, પરંતુ પ્રતિબંધ છતાં આ દોરી ભારતમાં ઘૂસે છે કેવી રીતે? આ સવાલનો જવાબ ઘણા લોકો શોધતા હશે, ત્યારે અમે પણ અમદાવાદ પોલીસ પાસેથી આ સવાલનો જવાબ જાણવાનો પ્રયાસ કર્યો.
આ જે જાહેરનામા છે એની અમલવારી કરવા માટે પોલીસ દ્વારા ડિકોય અને ડમી ગ્રાહકો મોકલવામાં આવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. એની સાથે સાથે જે ચાઇનીઝ તુક્કલ છે એના પણ પ્રતિબંધ લગાવવામાં આવેલ છે અને પોલીસ દ્વારા એની પણ ચેકિંગ અને ગુનો દાખલ કરવાની કામગીરી આવી રહી છે. એની સાથે સાથે કેટલાક ઈ કોમર્સ વેબસાઇટ ઉપર પણ ચાઇનીઝ દોરીના વેચાણ થાય છે, એના માટે પોલીસ દ્વારા એમને નોટિસ મોકલવામાં આવી રહી છે અને આ ચાઇનીઝ દોરી સંપૂર્ણ રીતે પ્રતિબંધ થાય એના માટે પોલીસ કામગીરી કરી રહી છે.
પોલીસના જણાવ્યા પ્રમાણે નેપાળના બોર્ડર વિસ્તારમાંથી તેમજ ઈ કોમર્સ વેબસાઇટોના માધ્યમથી ચાઇનીઝ દોરીઓ ભારતમાં ઘૂસે છે અને તેનો વેપાર થાય છે. અહીં આપને એ પણ જણાવી દઈએ કે ચાઇનીઝ દોરીના કારણે આ વર્ષે જ અમદાવાદમાં સત્યાવીસ વર્ષના યુવકનું ગળું કપાતા મોત, મહેસાણામાં પચીસ વર્ષના યુવકનું ગળું કપાતા મોત, સુરતના કીમમાં પાંત્રીસ વર્ષના યુવકનું ગળું કપાતા મોત, વડોદરામાં ફૂડ ડિલિવરી બોયનું ગળું કપાતા મોત, નડિયાદમાં પચીસ વર્ષીય યુવકનું ગળું કપાતા મોત થયું છે. આ તો અમારા ધ્યાનમાં આવેલા કેસ છે. આના સિવાય પણ અનેક કેસ ગુજરાતમાં બન્યા છે, છતાં ચાઇનીઝ દોરીનો વેપલો બંધ થઈ રહ્યો નથી અને ઉત્તરાયણ આવતા દોરીનું વેચાણ વધી ગયું છે.
સૌ જાણે છે કે ચાઇનીઝ દોરી લોકો માટે કેટલી ઘાતક છે. દર વર્ષે અનેક લોકો ચાઇનીઝ દોરીના કારણે જીવ ગુમાવે છે, છતાં લોકોને સુધરવું નથી. ચાઇનીઝ દોરી વેચનારા કરતા ખરીદનારા લોકોને અમે વધુ ગુનેગાર માનીએ છીએ, કારણ કે લોકો ચાઇનીઝ દોરી ખરીદે છે ત્યારે જ તો તે દેશમાં ચાઇનીઝ દોરીની ઘૂસણખોરી થાય છે અને તેનું વેચાણ થાય છે. ડિમાન્ડ હોય એટલે તો સપ્લાય થાય. જો લોકો ચાઇનીઝ દોરી જ ન ખરીદે તો તેનું વેચાણ નહીં થાય, અટકી જશે. અને જો વેચાણ નહીં થાય તો ચાઇનીઝ દોરી ચાઇનામાંથી નહીં આવે ભારત. તેવામાં અમે તો એવું જ કહીશું કે દોરી ઘુસાડનારની જેમ ખરીદનાર સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ, તો જ લોકોની શાન ઠેકાણે આવશે. પેલી કહેવત છે ને, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે.